તો આજે આપણે વાત કરવાની છે ગબ્બર ઠાકોરની, કે ગબ્બર ઠાકોર એક એવો માણસ છે કે જેનું રાખે ને એનું રાખી જાણે છે, બરાબર? જે માન આપે એને માન આપે છે. બાકી જે એનું ખોટું કરે ને તો કોઈ દિવસ, ધારો કે હું એક વીડિયો બનાવું છું તો પહેલાં ભલે જે થઈ ગયું હોય એ આપણે કાંઈ એવું ઉચેરવાનું આવતું નહીં, પણ ખરેખર ગબ્બરભાઈ અહીંયા જેવું કોઈ માણા નહીં. કોઈ ગરીબ ગાવા આવ્યું હોય, કોઈ સિંગર, કોઈ કલાકાર, તો એમની જોડે ભાડું ના હોય તો એમને ભાડું પણ આપે છે. હમણાં એક આપણે આદિવાસીને આપણે કેતન કરીને નામ છે, તો એમને બહુ સરસ સપોર્ટ આપ્યો છે. એમને અત્યાર અત્યાર સુધીના ઘણા સોંગ પણ એવા વાયરલ થયા છે. અને એવું નથી કોઈ આપણે ગરીબ ઘણા હોય, કોઈ અપંગ હોય, કોઈ આંખે બાડા હોય, તો એવા લોકોને ગબ્બરભાઈ ફૂલ સપોર્ટ કરે છે. હું તો મારી જાતને બહુ ધન્ય માનું છું કે આવા લોકો આવા લોકોની જરૂર છે આપણે. પવન પવન છે એટલે અવાજ નહીં આવતો હોય. અને બીજી તો એ વસ્તુ છે કે મિત્રો, ગબ્બરભાઈ સિંગિંગ લાઈનમાં કેટલા સમય ઉપર સમયથી છે ખબર છે? લગભગ બે હજાર નવની સાલમાં છે હો, બે હજાર નવની સાલમાં અથવા બે હજાર દસ ત્યારના આ લાઈન ઉપર છે. અને પેલું એમનું ગીત હતું કે કૂવામાં તારો શીરો કરું ને કલોડીમાં પાણી ભરું, એ સોંગ બહુ સારું ચાલ્યું હતું. એના પછી આવ્યું કે અમે ઢાઢીવાળા રોણા બજારમાં પડે રોલા, એવું કાંઈક સોંગ હતું. અને એક વિદાય તારીને મારી, એ પણ બહુ સરસ ચાલ્યું હતું. અને બોલ બકુડા બોલવાવાળી બેફા થઈ ગઈ, એ પણ બહુ સરસ ચાલ્યું હતું. તો મિત્રો ખરેખર એને પ્રગતિ કરવાના વરસ થયા દસ વર્ષ જેવું થઈ ગયું છે. તો તો વિચાર કરો કે એ વ્યક્તિ આજે કેટલા ઊંચા લેવલ ઉપર છે. તો એ વ્યક્તિને અભિમાન જેવું કોઈ ચીજ જ નહીં. તો હું તો એમને ખૂબ માનું છું અને આપણા તરફથી એમને ફૂલ સપોર્ટ છે એમ, બરાબર? તો ગબ્બરભાઈ આવા ગરીબ લોકોના કામ કરતા રહો. અને ભલે એ તો અમુક લોકો કદાચ કોઈ કોઈ બી માણસ ઘરે આવ્યો હોય તો તમારી જોડે ટાઈમ ના હોય તો એ તો ના એ મળે, એવું કશું ના હોય, બરાબર? કારણ કે કલાકારો હોય કે અથવા કોઈ સોશિયલ મીડિયાવાળા હોય, અહીંયા ટાઈમ ના હોય તો કદાચ આડાવાળા ગમે અહીંયા જતા રહ્યા હોય. બાકી એવું નથી કે ગબ્બરભાઈ નહીં મળતા, મળે છે અને બધાને ફૂલ સપોર્ટે પણ કરે છે. તો ગબ્બરભાઈ આવા આવા નવા કામ કરતા રહો, અમે તમારી સાથે જ છીએ. ફૂલ સપોર્ટ અમારાથી. જય માતાજી. અને મિત્રો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે યાર ગરીબ છીએ અમે, તો થોડાક સપોર્ટ બપોર્ટ કરતા રહેજો. જય માતાજી.